ત્યારે મહાદેવજી પાર્વતીને કહે છે ત્યારે કહેતા મહાદેવજી હોબળો પાર્વતી.
જય માતાજી મિત્રો, આપણા વિડીયોમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. અને જીગર ઠાકોરને જોરદાર મિત્રો સોંગ ગાયું છે મિત્રો મહાદેવનું મિત્રો. તો તમે વિડીયોમાં એન્ડ સુધી બનેલી છે, કેમ કે તમને આખો વિડીયો પૂરો પૂરો બતાવવાનો છે મિત્રો. અને સોશિયલ મીડિયામાં મિત્રો જીગર ઠાકોરના હાલ વિડીયો બહુ વાયરલ થાય છે મિત્રો. તો મહાદેવનું ગીત ગાયું છે મિત્રો જીગર ઠાકોરને મિત્રો, અને જોરદાર ગાયું છે મિત્રો. તો વિડીયો કેવો ગમે કોમેન્ટ કરજો મિત્રો. અને દરેક કલાકારની આપણી ચેનલ પર ન્યૂઝ આવતી હોય છે મિત્રો. તો જીગર ઠાકોરની ન્યૂઝ લઈને આવી ગયા છે મિત્રો. અને જીગર ઠાકોરે મિત્રો જોરદાર મહાદેવનું ગીત ગાયું છે મિત્રો. તો આ વિડીયો કેવો ગમે કોમેન્ટ કરજો મિત્રો. અને જીગર ઠાકોરને કેવું સોંગ ગાયું છે એ બી નિહાળજો મિત્રો, કેમ કે જીગર ઠાકોર દરેક કલાકારને સપોર્ટ કરતા હોય છે મિત્રો. તો જીગર ઠાકોરને મિત્રો સપોર્ટ કરજો મિત્રો એન્ડ સુધી મિત્રો. અને જોરદાર ભાઈ ગાય છે ગીત જીગર ઠાકોર, એટલે આપણા ઠાકોરનો રતન કહેવાય મિત્રો. જીગર ઠાકોર બૂમ પડાવે છે મિત્રો હાલ સોશિયલ મીડિયામાં મિત્રો. તો જુઓ જીગર ઠાકોર કેવું ગાય છે અને કેવું નથી ગાતો મિત્રો. અને આ બેન બી જીગર ઠાકોર અંગાત સુપર ગાય છે મિત્રો. તો વિડીયો જુઓ અને વિડીયો વધુમાં વધુ શેર કરજો મિત્રો, કેમ કે આપણા ઠાકોર સમાજનો દીકરો છે મિત્રો. તો સપોર્ટ કરજો વધુમાં વધુ. તો જુઓ જીગર ઠાકોરનો વિડીયો બતાવો મિત્રો. તો આવી અપડેટ જોવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરો.
ત્યારે મહાદેવજી પાર્વતીને કહે છે ત્યારે કહેતા મહાદેવજી હોબળો પાર્વતી. પંચમો દૂર નારી રોજા ઘણા પડતા. ચાલો પાંચ રૂપિયા પૈસા નથી મળતા. એ મનુષા મોજડી તોય લાવું રે પાર્વતી. મનુષા મોજડી તોય લાવું રે પાર્વતી. અરે પછી.